Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદ નજીક આવતા ગાદોઈ ટોલ બૂથમાં અનેક વખત એજન્સીઓ ફરે એટલે પોતાના નિયમો મુજબ કામગીરી કરતા હોય તેવું જાણવા મળેલ છે. ત્યારે આજ રોજ આવેદન સમયે મીડિયા દ્વારા પૂછતા ટોલ પ્લાઝાના અધિકારીએ એવું જણાવ્યું કે આ રૂલ્સ એનએચએઆઈ દ્વારા બનાવવામાં આવેલ હોય, ત્યારે એજન્સીના બદલે એનએચએઆઈના રૂલ્સ પણ બદલી જતા હશે ખરા? હાલમાં કેશોદથી ટોલ પ્લાઝા ફક્ત 18 કિલોમીટરમાં જ આવતું હોય તો પણ લોકલ વાહનની જગ્યાએ ભરપેટ ટોલની વસૂલી કરવામાં આવી રહી છે. આ જોતા પ્રથમ સાંસદ રમેશભાઈ ધડુક ચૂંટણી પહેલા વાયદાઓ કરીને ટર્મ પૂરી કરી જતા રહ્યા. હાલના સાંસદ મનસુખભાઈ માંડવિયાના પણ ચૂંટણી વખતે ફેંકેલા શબ્દોની કોઈ અમલવારી કરવામાં આવી જ નથી. ત્યારે ચૂંટણી વખતે લોકોની વચ્ચે આવતા લોકોએ ટોલબૂથની વાત જણાવતા હાજે હાજી કરી જીત્યા બાદ ફક્ત સિલેક્ટેડ લોકોના કામકાજમાં જ વેગ મળ્યો હોય તેવું જણાવ્યું હતું. પરંતુ નબળા વર્ગના લોકો તો ત્યાં જ રહીને આટલી ભયંકર મોંઘવારીના માર વચ્ચે કેશોદના લોકોને ટોલ પ્લાઝામાં રાહત આપવાની જગ્યાએ નવા નિયમો લાવીને પૈસા ખંખેરવાનું કરતબ શોધી લાવ્યા. પ્રથમ કોઈપણ તારીખે કઢાવેલ ફાસ્ટેગ એક મહિના સુધી ચાલતો હતો, ત્યારે હવે કોઈપણ તારીખે કઢાવેલો પહેલી તારીખે પૂર્ણ થઈ જાય એટલે જરૂરી વાહન ધારકોને શું કરવાનું? ત્યારે ના છૂટકે લોકોને પ્રતિનિધિઓ મજબૂર બનીને આજરોજ કેશોદની જનતાને પીસાતી અટકાવવા વ્યાપારી વિકાસ મહામંડળ દ્વારા એક ટોલ બૂથ આવેદન આપીને રેગ્યુલર ચાલતા ફાસ્ટેગની સિસ્ટમ પ્રમાણે ફરી હતી તે પ્રમાણે આવેદન આપીને રજૂઆત કરી છે. અન્યથા આ બાબત પર ફેરફાર નહીં થાય તો કેશોદ વ્યાપારી વિકાસ મહામંડળ અને પીસાતા લોકો રજૂઆતને લઈને ભૂલીને હવે સમગ્ર કેશોદની જનતા આંદોલનના માર્ગે વળે તો કંઈ નવાઈ નહીં.
ઉપપ્રમુખ, આજે અમારી સમગ્ર ટીમ, વેપારી મહામંડળના તમામ આગેવાનો આજે ગાદોઈ ટોલ નાકા ઉપર અમે જે કેશોદ શહેરનો પ્રશ્ન છે કે જે પાસ આપતા હતા, આની પહેલાં જે કાંઈ એજન્સી હતી ત્યારે જે ડેટ ઉપર પાસ લેતા હતા કે આજે 15 તારીખના કોઈએ પાસ લીધો તો આવતી 15 તારીખે ખતમ થતો હતો. પણ આ લોકોએ નિયમોમાં ફારફેર કરીને કે જે કાંઈ એના ઉપરના નિયમ હોય એ પ્રમાણે આજે કોઈ પણ વ્હીકલવાળો કે કોઈ પણ વ્યક્તિ આજે 25 તારીખે પાસ લે તો આખા મહિનાનું પેમેન્ટ પે કરે છે, તો 5 દીમાં એની તારીખ ખતમ થઈ જાય છે. એટલે અમારી મેન માંગણી એ છે કે આ મહિનાથી પૂરતું જે પહેલાં સિસ્ટમ હાલતી હતી ડેટ ટુ ડેટ, કે 15 તારીખના કે 25 તારીખનો પાસ લીધો હોય તો આવતી 25 તારીખે ખતમ કરવો જોઈએ, એ પ્રકારનું અમે એક અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને એ લોકોએ કીધું છે કે અમે તમને જવાબ આપશું અને જો જવાબ નહીં મળે તો જે જૂનો પણ હજી એક પ્રશ્ન છે, આ પ્રશ્ન તો છે પણ 20 કિલોમીટરની અંદરના એરિયામાં આવતું કોઈ પણ આજુબાજુના એરિયાને ટોલ ચૂકવવાનો જ નથી થતો, છતાં આ ગેરબંધારણીય રીતે જે ટોલ વસૂલે છે તેના માટે કેશોદ શહેરને ભેગા કરી અને કોઈ મોટું આંદોલન કરવું પડે એવા પણ ભણકારા કેશોદમાં વાગી રહ્યા છે. માટે હવે આ લોકોનો આગળનો શું જવાબ આવે છે એ પ્રમાણે વેપારી મહામંડળ કેશોદના તમામ નાગરિકોને સાથે લઈ નિર્ણય લેશે.
जी।
क्या प्रॉब्लम है?
इनका मंथली पास को लेके, मंथली पास के रिगार्डिंग इश्यू है। इनकी कंप्लेन हमने रिसीव कर ली है। आगे हम आगे फॉरवर्ड कर देंगे। जो भी रिप्लाई रहेगा, इनको within a days, within a week reply कर देंगे।
जी सर, पास का रेट कितना है और जो पास निकलता है वो डेट में क्या चेंज होता है?
पास का रेट जो है सर, नॉन कमर्शियल व्हीकल का 304, 340 रुपीज़ है 20 किलोमीटर रेडियस का।
और फोर व्हील का कितना है?
फोर व्हील का नॉन कमर्शियल व्हीकल।
अच्छा, तो ये दिक्कत क्या है, ये जो व्यापारी लोग आए?
इसमें कुछ नहीं है सर, इसमें इनको मंथली पास का डेट को लेके है, जो कि रूल IHMCL और NHAI के थ्रू होता है, ठीक है।
पूरा मंथ आपका पूरा मंथ का पे करते हैं, लेकिन आप
सर, ये देखिए, ये जो रूल है ये गवर्नमेंट की तरफ से होता है, हमारा कोई पर्सनल बनाया हुआ रूल नहीं है, ठीक है। हम वही काम करेंगे जो हमें NHAI, IHMCL, government बोलेगी।
आपने क्या कहा इनके जवाब में, क्या कहा?
इनके जवाब में हमने कंप्लेन ले लिया है, ठीक है सर। आगे कंप्लेन फॉरवर्ड करेंगे, जो भी रिप्लाई आएगा उनको बता देंगे।
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.